કચ્છના માંડવી બીચ પર સ્નાન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારે પવન ફૂંકાવાની આગાહીના પગલે આ મોટો નિર્ણય લેવાયો છે. 7 જૂન સુધી બીચ પર સ્નાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મામલતદારે સાઇન બોર્ડ લગાવવા માટેની પણ સૂચના આપી દીધી છે. માંડવી બીચ પર આવતા પ્રવાસીઓને નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. ગુજરાત સહિત કચ્છના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને આગળ પણ ફૂંકાવાની આગાહી છે, જેની ગતિ વધી શકે છે. આને લઈ અને પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. માંડવી મામલતદારે 7 જૂન સુધી પોલીસ અને પાલિકા તંત્રને નાહવા માટે અને દરિયો ખેડવા માટે મનાઈ કરી છે. જ્યારે સાઇનબોર્ડ લગાવવા માટેની પણ મામલતદાર દ્વારા પોલીસને અને તંત્રને સૂચના આપવામાં આવી છે, જેને લઈ અને ટૂંક સમયમાં સાઇનબોર્ડ લાગી જશે અને હાલ 7 જૂન સુધી કોઈ પણ વ્યક્તિ ન દરિયો ખેડી શકશે કે ન તો કોઈ આ દરિયામાં નાહવા જઈ શકશે.